નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, ચામડીની એક સમસ્યા એટલે ખરજવું. ખરજવું મટી જાય, ખરજવાને મટાડવા માટેનો એક સરળ અને દેશી પ્રયોગ છે. સાથે સાથે જે ચામડી ઉપર થતી સામાન્ય ખંજવાળ હોય તો આ ખંજવાળ પણ મટી જાય. એક સરળમાં સરળ પ્રયોગ છે જે ઘરે ખૂબ આસાનીથી કરી શકાય છે. અને ખરજવા જેવી સમસ્યા ઘણા લોકોને અનેક પ્રયોગો કરવા છતાં ખરજવાની અંદર પરિણામ છે મળતું નથી. તો બતાવું છું તમને એક પ્રયોગ કે જે પ્રયોગથી ખરજવામાં ખૂબ જ ફાયદો થઈ શકે છે મિત્રો, જબરજસ્ત રાહત થશે. ખરજવું છે એક પ્રકારની એવી સમસ્યા છે કે જે આપણને માનસિક રીતે પરેશાન કરી મૂકે છે. શારીરિક સાથે સાથે માનસિક રીતે હેરાન થઈએ છીએ. ખરજવું થવાના આમ તો ઘણા બધા કારણ છે. ઘણા લોકોને અમુક પ્રકારનો ખોરાક ખાવાની વારંવાર ટેવ હોય છે અથવા વિરુદ્ધ ખોરાક છે એ ઘણા લાંબા સમય સુધી લેવામાં આવે ને ત્યારે ચામડીની સમસ્યાઓ થઈ શકે છે, ખરજવું જેવી સમસ્યા થાય. હવે ખરજવું મટાડવા માટેનો પ્રયોગ છે, સાવ સાધારણ પ્રયોગ છે, પરંતુ એનું પરિણામ છે ને ખૂબ સારું મળે છે. પરંતુ એ પરેજી પણ તમને છેલ્લે કહું એટલી પરેજી રાખવામાં આવે ને તો એક સામાન્ય પ્રયોગોથી પણ મિત્રો ખરજવું છે એને સંપૂર્ણ રીતે કંટ્રોલમાં કરી શકાય છે. ખરજવું મટાડવા માટેના બે ત્રણ બે ત્રણ વસ્તુ લેવાની છે, જેમાં એક છે એલોવેરા જેલ છે, કપૂર છે, નાળિયેરનું તેલ છે, કડવો લીમડો છે. આટલી વસ્તુ જે છે, બે ચાર વસ્તુ જે આપણને ખૂબ આસાનીથી મળી જશે, તો આવી વસ્તુ છે એ ખરજવાને મટાડવા માટે ખૂબ જ મદદરૂપ સાબિત થશે. પહેલાં પ્રયોગ સમજી લો. પહેલો પ્રયોગ કે જેની અંદર મિત્રો નાળિયેરનું તેલ લેવાનું છે, બે ચમચી જેટલું નાળિયેરનું તેલ લેવાનું છે. આ નાળિયેરના તેલની અંદર લીંબુનો રસ છે એ અડધીથી પોણો ચમચી, બે ચમચી નાળિયેરનું તેલ હોય તો પોણો ચમચી જેટલો લીંબુનો રસ લેવાનો છે. એક નાનકડી કપૂરની ટીકડી લઈ એનો ભૂકો કરી અને એની અંદર નાખી આ મિશ્રણને બરાબરનું મિક્સ કરવાનું છે. એકદમ પ્રવાહી સ્વરૂપ કપૂર છે એ બરાબરનું એની અંદર મિક્સ થઈ જાય પછી આ મિશ્રણને એક ડબ્બીમાં ભરીને રાખી શકો છો મિત્રો. આ મિશ્રણ છે એ જે ખરજવાવાળી જે જગ્યા છે, જે ભાગ છે, અસરગ્રસ્ત ભાગ, ત્યાં લગાવવાનું છે. દરરોજ રાત્રે ખાસ કરીને હુંફાળા પાણીથી સાફ કરીને, અને વધારે પડતું ઠંડુ પણ નહીં, વધારે પડતું ગરમ પાણી પણ નહીં, હુંફાળા પાણીથી બરાબર સાફ કરીને દરરોજ રાત્રે અને દિવસે પણ લગાવી શકો છો. આ પ્રયોગ પહેલો પ્રયોગ છે. એ સિવાયનો એક બીજો પ્રયોગ છે કે જેની અંદર નાળિયેરનું તેલ લેવાનું છે બે ચમચી, એક ચમચી જેટલો એલોવેરા જેલ લેવાનું છે, એટલે કે કુંવાર પાઠાનો જે અંદરનો પલ્પ આવે છે એ લેવાનો છે, અને એક કપૂરની ટીકડી. ત્રણેય વસ્તુને બરાબરના મિક્સ કરી દેવાનો છે. એકદમ પ્રવાહી મિશ્રણ બની જાય સારું. પછી આ મિશ્રણને પણ રાત્રે તમે લગાડી શકો છો. બેમાંથી કોઈ પણ એક પ્રયોગ અપનાવી શકો છો. એ સિવાય જે કડવા લીમડાના જે મિત્રો પાન હોય છે, કડવા લીમડાના પાન જે છે એને વાટી અને એની એકદમ લોંદા જેવું થાય, પેસ્ટ જેવું, આને પણ મિત્રો લગાવી શકાય છે. ગમે તે વસ્તુ આ ત્રણ પ્રયોગોમાંથી ગમે તે વસ્તુ લગાવવાથી ખૂબ સારું પરિણામ મળે છે, પરંતુ નાળિયેર તેલ અને કપૂર તથા એલોવેરા જેલ અને જે લીંબુ છે આ વસ્તુ એન્ટી ફંગલ ગુણધર્મ ધરાવે છે. ખાસ કરીને લીમડો પણ એન્ટી બેક્ટેરિયલ ગુણધર્મ ધરાવે છે. એટલે ખરજવા જેવી સમસ્યા હોય, ચામડીને લગતી સમસ્યા હોય, એમાં આ બધી જ વસ્તુ છે એ ધાર્યું પરિણામ આપી શકે છે. પરંતુ પરેજી રાખવાની છે. પરેજી એ રાખવાની કે વધારે પડતા ઉત્તેજિત પદાર્થો ન ખાવા અથવા એમ કહેવાય કે તામસી ખોરાક બંધ કરી દેવાનો, જેમ કે વધારે પડતું તીખું સાવ બંધ કરી દેવાનું છે. ખાસ તો ખારી વસ્તુ એટલે કે વધારે પડતું મીઠાવાળું મીઠાવાળું આમ તો બંધ જ, નહિવત જ કરી દેવાનું. મેંદાવાળી વસ્તુ ખાસ બંધ કરી દેવાની છે. અને જે એકદમ તીવ્ર પદાર્થો હોય છે, આદુ, લસણ અને આવા જે તીખા પદાર્થો ખાસ બંધ કરી દેવાના. દૂધ પણ ખાસ તો ઓછું જ કરી નાખવાનું છે. દૂધ છે એ બની શકે તો રાત્રે ખાલી લેવાનું છે, સવારે દૂધ પણ બંધ કરી દેવાનું છે. આ રીતની પરેજી સાથે પ્રયોગ કરવામાં આવે ને તો આ જે સમસ્યા છે, શારીરિક સમસ્યા, આમાં ધાર્યું પરિણામ છે એ મેળવી શકાય છે અને સંપૂર્ણ રીતે આની ઉપર કાબુ મેળવી શકાય છે. ખાસ તો જે લીંબુનો રસ, કોકોનટ ઓઇલ અને કપૂર, આ ત્રણેયનું મિશ્રણ છે દરરોજ લગાવ્યા જ રાખવાનું છે, હિંમત હારવાની નથી. આ પ્રયોગ છે પરેજી સાથે ચાલુ રાખો ને તો પણ મિત્રો આની ઉપર ખરજવા ઉપર સંપૂર્ણ કાબુ કરી શકાય છે. સાથે સાથે સ્કિનની જે નાની મોટી અને ખંજવાળ જેવી સમસ્યા હોય ને તો આવી સમસ્યામાં તો આ આ પ્રયોગથી ખૂબ જ સારું પરિણામ મળે છે મિત્રો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.